ગણેશ મહોત્સવ હાલ તેના અંતિમ ચરણમાં છે, ત્યારે 6 તારીખે વિસર્જન પહેલા આજે એમબીએ કા દાદા અને પંચવટિકા દાદાના ગણેશ ભક્તોએ ગણેશ મંડળમાં ધૂમ મચાવી હતી. સાથે મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન કર્યું હતું. ત્યારે ભક્તોએ શું કહ્યું, આવો સાંભળીએ. MBS કા દાદા ફ્રૂટ માર્કેટ પર પાછલા 11 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરી છે. SONGADH ના પીઆઈએનએસ ચૌહાણ, રાજકીય અગ્રણી નીતિન મામા સાથે અનેક અગ્રણીઓએ મહાઆરતીમાં ભાગ લીધો. સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. આ મંડળના ભક્તોએ જણાવ્યું કે ગણેશ મહોત્સવ એ હરીફાઈનો તહેવાર નથી, પરંતુ હિન્દુ ધર્મને એક કરવાનો તહેવાર છે. તેથી આવો આપણે સૌ સાથે મળીને ગણેશ મહોત્સવની ઉજવણી કરીએ. ત્યારે પંચવટિકા દાદા મંડળના ભક્તોએ પણ મહાઆરતીની સાથે મહાપ્રસાદજીનું ભવ્ય આયોજન કર્યું. સાથે તેમણે જણાવ્યું કે ગણપતિ બાપા સૌનું કલ્યાણ કરે અને સમગ્ર વિશ્વને પ્રગતિના પંથ પર આગળ લઈ જાય અને સર્વના દુઃખ દૂર કરે એવી બાપાને પ્રાર્થના કરીએ છીએ. સાથે જેમણે જણાવ્યું કે ગણેશ મહોત્સવ એ હિન્દુ ધર્મને એક કરવા માટેનો તહેવાર છે, તેથી કોઈએ પણ અંદર અંદર હરીફાઈ કરવી જોઈએ નહીં અને એક થઈને ગણેશ મહોત્સવની ઉજવણી કરવી જોઈએ. સાથે જણાવ્યું કે ગણેશ મહોત્સવ એ હિન્દુ ધર્મને એક કરવા માટેનો તહેવાર છે. 6 તારીખે થનાર ગણેશ વિસર્જનમાં SONGADh કૃષ્ણા મોલ, પાલિકા બજારથી બાજુમાં વીર સાવરકર શોપિંગ સેન્ટર અને કન્યા શાળા પાસે બેગરાજભાઈના ઘરે સામે ખીચડી અને બટાકા પૌવા નાસ્તાની સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. એનો પણ ભક્તોએ લાભ લેવા અપીલ કરી છે. SONGADh પોલીસની સુરક્ષા વ્યવસ્થા વચ્ચે આપણે સૌ ગણપતિ બાપાને ભાવપૂર્ણ વિદાય આપીએ અને બાપા આવતા વર્ષે ફરી વહેલા પાછા આવે એવી પ્રાર્થના કરીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આપનું નામ?
મારું નામ ધીરજ સિકલીગર છે.
આપના ગ્રુપનું નામ?
અમારું ગ્રુપનું નામ છે એમજે સેવા સંગઠન.
ધીરજભાઈ, ગણેશ મહોત્સવ નિમિત્તે સમગ્ર સમાજને શું સંદેશો આપશો?
અમે ગણેશ મહોત્સવની ઉજવણી કરીને સમાજને એક જ સંદેશો આપીએ છીએ કે બધા હિન્દુ સમાજ એક રહે અને આ બધા હિન્દુઓના તહેવારોને એક સાથે મળીને ઉજવીએ.
જી, આપનું નામ?
મેહુલ મારી.
મેહુલભાઈ, ગણપતિ બાપ્પાને તમે આ 10-10 દિવસ સુધી પ્રાર્થના કરો છો, આજે આઠમો દિવસ છે, શું પ્રાર્થના કરો છો બાપ્પાને?
ગણપતિ બાપાને આટલી જ પ્રાર્થના છે કે સર્વ હિન્દુ સંગઠનને એક કરે અને ધૂમધામથી આપણું ગણપતિ બાપ્પાનો તહેવાર ઉજવીએ એવી પ્રાર્થના કરું છું. ગણપતિ બાપ્પા.
गर्व से कहो हम हिंदू है.
જય શ્રી રામ.
अशी शान कोणाची? अशी शान कोणाची?
આપનો પરિચય?
મારું નામ રૂપેશ પવાર છે.
મંડળનું નામ?
મંડળનું નામ છે પંચવટી યુવક મંડળ, SONGADh.
રૂપેશભાઈ, કેટલા વર્ષથી અહીં ગણપતિ બાપ્પાની સ્થાપના થાય છે?
અત્યારે અમને ચાલુ છે 57મું વર્ષ ચાલી રહેલું છે. 57 વર્ષ સુધી અમે કન્ટિન્યુ અહીંયા ગણપતિ બાપાની સ્થાપના કરી રહ્યા છીએ.
રૂપેશભાઈ, ગણેશ મહોત્સવ અત્યારે જોવા જઈએ તો હરીફાઈનો તહેવાર લોકો જાણે માનવા લાગ્યા છે, ત્યારે ગણેશ મહોત્સવ ખરેખર કેમ મનાવવામાં આવે છે, શું માનો છો?
ગણેશ મહોત્સવ ખરી રીતે જોવા જઈએ તો આ એક સમાજની એકતા માટે, હિન્દુત્વની એકતા માટે આજે આપણે એને મનાવી રહ્યા છે. પણ સમાજની રીતે જોવા જઈએ તો આજે કશે ને કશે હરીફાઈ જોવા મળી રહી છે. પણ અચૂક રીતે જોવા જઈએ તો આ એક એકતાનો પ્રસંગ છે, એકતાનો તહેવાર છે, જેને આપણે હળીમળીને ઉજવવાનો છે.
બાપ્પાને તમે નવ નવ દિવસ સુધી, આજે નવમો દિવસ છે, પ્રાર્થના કરી, રોજ એમને શણગાર્યા, આજે તમારે ભંડારો મહાપ્રસાદી પણ છે, તો બાપ્પાને શું પ્રાર્થના કરશો?
અમારી તરફથી બાપાને એક જ પ્રાર્થના છે કે સમાજ પ્રગતિ કરે, આખો સમાજ એક થઈને રહે, દેશ પ્રગતિ કરે, રાષ્ટ્ર પ્રગતિ કરે, એવી અમારી બાપાને પ્રાર્થના છે.
બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ही સાણ કોનાચી, ही સાણ કોનાચી. જય શ્રી રામ. પંચવટી હનુમાન દાદા કી.